જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું વણેલા ગાંઠિયા મસાલા, એ પણ મસાલાવાળા બનાવીશું. આપણે કંદોઈને ત્યાં મળે તેથી પણ આપણે એકદમ સરસ અને પોચા રૂ જેવા મોઢામાં મૂકતા જ પીગળી જાય તે એટલા મસ્ત આપણે વણેલા ગાંઠિયા બનાવીશું. આપણે વણેલા ગાંઠિયા બનાવવા માટે મેં 250 ગ્રામ ચણાનો લોટ લીધો છે અને ચાળી લીધો છે. આપણે ચાળવો જરૂરી છે, મેં ચાળીને તૈયાર જ રાખ્યો છે. 250 ગ્રામ આપણે ચણાનો લોટ લીધો છે અને મેથી લીધી છે, એકદમ બારીક સુધાર લીધી છે અને ધાણા ભાજી પણ આપણે બારીક સુધાર લીધા છે. 1 ચમચી અજમા, સ્વાદ પ્રમાણે નિમક, 2 ચમચી હિંગ, 1 ચમચી અધકચરા આ રીતના આપણે મરી તીખા આવે છે તે ખાંડી લેવાના છે. અને 1 ચમચી આપણે એસ સોડા, આપણે ટાટાના સોડા આવે છે એસ સોડા, તે આપણે આ લેવાના છે. આનાથી એકદમ મસ્ત આપણે ગાંઠિયા બનશે, એટલે 1 ચમચી તે લીધા છે. હવે આપણે આ બધું એકી સાથે મિક્સ પહેલાં કરી દેશું. તીખા હિંગ અડધી નાખીશું, આપણે ઉપરથી છાંટવાની છે એટલે આપણે અડધી હિંગ નાખીશું. સ્વાદ પ્રમાણે નિમક અને અજમા, અજમાને આપણે હથેળી વડે આ રીતના જોડી લેવાના છે અને આપણે નાખી દેશું. અને આપણે મેથી અને ધાણા ભાજી છે તે પણ આપણે ઉમેરી દેશું. આ બધું પહેલાં સરસ મિક્સ કરી લેશું. હવે વચ્ચે એક આપણે ખાડો કરીશું એકદમ મસ્ત, અને આપણે સોડામાં ગાંઠા ન રહીએ તે ધ્યાન રાખવાનું છે. તેમાં આપણે નાખી દઈશું અને ઉપરથી આપણે મોણ નાખીશું. આપણે 4 ચમચી મોણ નાખવાનું છે. મોણ હશે તો જ આપણે એકદમ સરસ બનશે. અને થોડું પાણી નાખી દેશું. આપણે એકદમ સરસ અને ઈઝી ફટાફટ બની જાય એ રીતના બનાવીશું એટલે આપણે કોઈ ટેન્શન નહીં. આ રીતના બનાવીશું એટલે એકદમ સરસ આપણા પોચા રૂ જેવા ગાંઠિયા બનશે. હવે બધું સરસ મિક્સ કરી દેશું. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જાશું ને લોટ તૈયાર કરતા જાશું. આપણે એકી સાથે નથી નાખવાનું. આપણે થોડો એવો કડક બાંધવાનો છે. મેથી અને ધાણા ભાજી છે તો એમાંથી પાણી છૂટે. જો તમારે બાંધીને પરબારા પાડવા હોય તો આપણે બરોબર બાંધી શકીએ છીએ, પણ આપણે બાંધીને રાખવો હોય તો થોડો કડક બાંધવાનો છે આપણે, તો ઢીલો થઈ જશે. અને પરબારા પાડવા હોય તો આપણે મીડિયમ આપણે પાડતા હોય એ રીતના જ રાખવાનો છે. આ રીતના આપણે એકદમ સરસ લોટ બાંધી લેશું.
આપણે સરસ લોટ તૈયાર થઈ ગયો છે. આ રીતના આપણે થવો જોઈએ. અને આપણે હવે થોડો તેલ નાખીને આપણે તેલવાળો કરી લેશું. આપણે એકદમ સરસ મસળવાનો છે. મસળશું તેમ આપણો ગાંઠિયો માખણીયો જેવો મસ્ત થઈ જશે. એકદમ સહેલું માપ તમને બતાવ્યું છે અને તમે પહેલી વાર બનાવતા હશો તો પણ પરફેક્ટ થશે. હવે આને આપણે 5 મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું. સરસ લોટ થઈ ગયો છે અને આપણે તેલ પણ ગરમ મૂકી દીધું છે. હવે આને આપણે તેલવાળો ગરમ થોડું તેલ હોય તે કરી લેશું. તેલ આપણે ગરમ મૂકી દીધું છે અને એકદમ સરસ આપણે મસળી લેવાનું છે. આપણે કલર ચેન્જ થાય ત્યાં સુધી મસળવાનો છે, એટલે એકદમ સરસ આપણે ગાંઠિયા બને. આ મસાલાવાળા ગાંઠિયા એકવાર ખાશો તો તમે બીજી વાર સાદા ગાંઠિયા નહીં ખાવ, એટલા મસ્ત બને છે. હવે સરસ આપણે મસળાઈ ગયો છે. આને આપણે સાઈડમાં મૂકી દેશું અને આપણે એક પાટલી લઈ લેશું. લાકડાની કોઈ પણ પાટલી લેવાની છે. નીચે આપણે કપડું રાખવાનું છે, કપડું અથવા પેપર. પેપર કરતાં કપડું સારું, આપણે પેપર કેમિકલવાળું આવતું હોય છે, એટલે આપણે કપડું રાખીશું અને થોડો એવો આટલો લોટ લઈને આપણે તેલવાળો કરી લેશું. તેલવાળો કરીને ફરી આપણે મસળવાનો છે એકદમ સરસ. આપણે સરસ મસળાઈ ગયો છે. હવે આપણે ગાંઠિયા બનાવવાના છે. આપણે હથેળી વડે આ રીતના હથેળી રાખવાની છે અને આપણે બે ભાગ કરી નાખશું. જો વધારે ન થાય આપણા હાથમાં રહે તો આપણે આ રીતના બે ભાગ કરી દેશું, આને સાઈડમાં મૂકી દેશું અને આપણે આના ગાંઠિયા બનાવશું. આપણે હથેળી વડે જ બનાવવાના છે અહીંયા સાઈડમાં જ, એટલે આપણે એકદમ આપણે સરસ થશે. આ કોર ઉપર આ રીતના લઈ લેશું અને એકદમ હળવા હાથે આપણે બનાવવાના છે. જેમ હળવા હાથે બનાવીશું તેમ આપણે મસ્ત ગાંઠિયા થશે. આ રીતના આપણે ઊંચા કરતા જશું, સાઈડમાં જવા દેશું, એટલે એકદમ સરસ આપણા ગાંઠિયા તૈયાર થતા જશે. આપણે બીજો લોટ છે તે પણ આપણે લઈ લેશું. આ રીતના હથેળી વડે જ કરવાના છે. આપણે ઊભો હાથ રાખવાનો છે. આ રીતના ઊભો રાખીશું એટલે એકદમ સરસ આપણે ગાંઠિયા થઈ જશે. હું તમને બધી ટીપ્સ સાથે શીખવાડું છું એટલે તમને ઈઝી રહે.
અમુક વાર થશે એટલે આપણે સરસ થઈ જશે. હવે આપણે તેલ તપાસી લેશું. આપણે તેલ ગરમ મૂકી દઈશું. આપણે થોડો લોટ નાખીને તપાસીશું. આ રીતના આવવું જોઈએ ને. હવે આપણે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી નાખવાની છે. ફૂલ ગેસે નથી રાખવાના, તો આપણે ચડશે નહીં, કાચા રહી જશે. આ રીતના આપણે બધા ગાંઠિયા નાખી દઈશું. એકદમ ધીમા ગેસે ચડવવાના છે, એટલે આપણે એકદમ ફૂલશે. જો ફટાફટ ફૂલ ગેસ હશે તો આપણે ચડશે પણ નહીં અને ફૂલશે પણ નહીં. એટલે આ રીતના આપણે ચડવા દેવાના છે. આપણે ઉપર આવી જાય ત્યાં સુધી અડવાના નથી. હવે આપણે હળવે હાથે તેલમાં ડુબાડી દેશું. એકદમ સરસ, તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આપણે મસ્ત ફૂલી ગયા છે. હવે આપણે સાઈડ ચેન્જ કરી લેશું. મારી ટ્રીકથી કરશો તો તમારે પહેલી વારમાં જ એકદમ પરફેક્ટ થશે. આપણે કંદોઈને પણ ટક્કર મારી દઈએ તેટલા મસ્ત બનશે. એક ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે તેલ આવી જાય પછી એકદમ ગેસની ફ્લેમ ધીમી કરી નાખવાની છે. ફૂલ ગેસ ઉપર નથી કરવાના. એકદમ સરસ આપણે ફૂલવા માંડ્યા છે, તમે જોઈ શકો, એકદમ સરસ. એકવાર ચોક્કસ આ રીતના ટ્રાય મારજો મસાલાવાળા બનાવવા માટે, એકદમ સરસ બનશે. આપણે સરસ ચડી ગયા છે, એક પ્લેટમાં કાઢી લેશું. મસ્ત ગાંઠિયા ચડી ગયા છે અને આપણે ઉપરથી મસાલો ભભરાઈ દેશું. હિંગ અને ચાટ મસાલો બંને મિક્સ કર્યા છે. આપણે ચાટ મસાલો છે તે એકદમ મસ્ત બનશે. આ રીતના આપણે મસ્ત ઉપર છાંટી દેશું અને આપણે મરચાં ઉપર પણ છાંટી દેશું. એકદમ ફ્લેવરવાળા મરચાં પણ આપણે ખાવાની મજા આવશે. આપણે ચટણી સાથે, મરચાં સાથે સર્વ કરીશું. એકદમ સરસ અને ખાવાની પણ મજા પડી જાય તેટલા આપણા ગાંઠિયા તૈયાર થઈ ગયા છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.